સિદ્ધિ અને પ્રસિદ્ધિઓમાં તો ગુલદસ્તા અને મેસેજોના ઢગલા થઈ જાય છે, તો પછી દેશ બદનામ થાય, દેશના લોકો નીચું માથું કરીને ચાલે એવી ઘટનાઓ થાય ત્યારે નેતાઓ, અભિનેતાઓ, ઉદ્યોગપતિઓ આ બધા ક્યાં ખોવાઈ જાય છે? જે જે ટાઈમથી આ ઘટના ઘટીને પશ્ચિમ બંગાળના કોલકાતાવાળી, ત્યારથી એ વિચારમાં છું કે નેતાઓ ક્યાં છુપાઈ ગયા, અભિનેતાઓ ક્યાં ગયા? બધા મને એવું લાગે બધા બધા ફિલ્મોના શૂટિંગમાં બિઝી છે, ઉદ્યોગપતિઓ બધા જ પૈસા કમાવામાં પડ્યા છે કે પોલિટિશિયનોની ચૂંટણીઓ આવી ગઈ. મિત્રો, બધા જ આગળ આવવું પડે છે. એનું કારણ એ કહું છું કે મને એવું લાગે છે ભારતીય ક્રિકેટર હરભજન સિંહ એકલા જ ખાલી એમને પોતાના જ ભારત માતાની જય કે એમને પોતાના જ ભારત માતાનો ટોપલો કે બોજ નથી નાખ્યો. આપણે બધા જ આની અંદર સામેલ છે. આપણે બધાની ખુદની જવાબદારી છે કે કલકત્તાની ઘટના એ શર્મસાર કરતી ઘટના છે. ન્યાય મળે માટે બધા જ કેમ ના આગળ આવવું પડે? હરભજન સિંઘે પત્ર લખ્યો મમતા બેનર્જીને, કહ્યું છે કે ન્યાય મળે, જે દોષિત છે, જેણે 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 આ કૃત્ય કર્યું છે તેને ફાંસીની સજા થાય. હરભજન સિંહ એકલા જ ભારત માતાના ક્રાઇટેરિયામાં કે પ્રોટોકોલમાં નથી આવતા. એમને એકલા જ ભારત માતાની, we all are responsible for this. આપણે બધા જ આ બધી બાબતે જાગૃત થવાની જરૂર છે. અલગ અલગ જગ્યાએ ડોક્ટરો જ એકલા કેન્ડલ માર્ચ કાઢે, જેવી રીતે અમે અમારો જુસ્સો અને અમે અમારી તાકાત રજૂ કરીએ છીએ બોલવાથી અને બધાને જગાડવાની પ્રયત્ન કરે છે, એવી રીતે બધા જ આની અંદર ન્યાય માંગે ત્યારે કદાચ ન્યાય મળે તેવી ઘટના છે. હરભજન સિંઘે મમતા બેનર્જીને પત્ર લખ્યો છે અને ન્યાયની માંગણી કરી છે.